રાજ્યમાં આવતીકાલથી TRB જવાનો હડતાલ પર ઉતરવાના છે. TRB જવાનો પગાર વધારા સહિતની માંગને લઈને હડતાલ પર ઉતરવાના છે. TRB જવાનો ફિક્સ પગારને લઈને છેલ્લા અનેક સમયથી પગાર વધારાની માંગ કરી રહ્યા હતા. જોકે સરકાર દ્વારા કોઈ નિર્ણય લેવામાં ન આવતા આખરે ટ્રાફિક પોલીસ સાથે ફરજ બજાવતા TRB જવાનોએ હડતાલ કરવાનો નિર્ણય લીધો છે. મહત્વનું છે કે અગાઉ પણ TRB જવાનોએ પગાર વધારાની માંગ કરતા અનેક કર્મચારીઓને છૂટા કરવાની ચીમકી પણ અપાઈ હતી. જો કે ચૂંટણી સમયે TRB જવાનોને પગાર વધારો આપવાનો વાયદો આપવામાં આવ્યો હતો. જો કે સમગ્ર વિવાદને એક વર્ષ થવા છતાં પણ વાયદો પૂર્ણ કરવામાં ન આવ્યો અને પગાર વધારો ન કરાતા આખરે TRB જવાનોએ ફરી ઉગ્ર આંદોલન અને હડતાલ યોજવાનું આયોજન કર્યું છે. તો એક વર્ષ પહેલા જે વાયદો કરવામાં આવ્યો હતો તે વાયદો હજુ પણ એક વર્ષ પૂર્ણ થતા સુધીમાં પણ પૂર્ણ નથી કરવામાં આવ્યો. અગાઉ પણ TRB કર્મીઓ વિરોધ કરી ચૂક્યા છે, પરંતુ તેમની માંગણી સંતોષાતી નથી. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા દર્શલ પાસેથી. દર્શલ, જે રીતે એક વર્ષ પહેલા માત્ર સરકાર જે રીતે ઘણા બધા વાયદા કરે છે એ રીતે આ પણ એમની સાથે વાયદો કરવામાં આવ્યો હતો, પરંતુ તે વાયદો નિભાવ્યો નથી સરકારે. ત્યારે હવે ફરીથી TRB જવાનો હડતાલ પર ઉતરવાના છે. શું ફરી એક નવો વાયદો કરવામાં આવશે?
જી મિત્ર, જે પ્રકારે TRB જવાનોની માંગ છે છેલ્લા ઘણા સમયથી, માત્ર એક વર્ષથી નહીં પરંતુ તેની પહેલાની આ તેઓની માંગ હતી. પણ જે પ્રકારે એક વર્ષ પહેલા TRB જવાનોને જે છૂટા કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો તે સમય દરમિયાન અને તેની પહેલા પણ આ પગાર વધારાની માંગ જે છે તે ઉઠી હતી. TRB જવાનોના જે કાઢવાના બાબતે જે નિર્ણય કર્યો હતો તે મોકૂફ રાખીને પગાર વધારાની જે છે તે ખાતરી આપવામાં આવી હતી, પરંતુ તેને પણ એક વર્ષનો સમય થયો અને પગાર ન વધતા ફરી એકવાર TRB જવાનો જે છે તે આવતીકાલથી હડતાલ પર ઉતરશે અને જેને લઈને આખા રાજ્યમાં આ તેની અસર જોવા મળશે, કારણ કે રાજ્યવ્યાપી આ હડતાલ છે ને આખા રાજ્યની અંદર નવ થી દસ હજાર જેટલા TRB જવાન, જેમાં અમદાવાદમાં સોળસો જેટલા TRB જવાનો છે, એ રીતે અલગ અલગ સિટીમાં જે જવાનો છે તમામ લોકો હડતાલ ઉપર ઉતરીને આવતીકાલે એક જગ્યા ઉપર એકઠા થશે અને પોતાનો વિરોધ નોંધાવશે અને પગાર વધારાની માંગ સાથે અન્ય કેટલીક જે માંગો છે તે પણ સરકાર સમક્ષ રજૂ કરવાનો પ્રયાસ કરશે, જેથી કરીને તેમની માંગ ઉપર સરકાર ધ્યાન આપે, પગાર વધારો થઈ શકે અને TRB જવાનો જે પ્રકારે કામગીરી કરતા હોય છે તે કામગીરી સામે તેમને જે પ્રકારનું મહેનતાણું મળવું જોઈએ તે મહેનતાણું તેમનું મળી રહે તે પ્રકારની રજૂઆત જે છે તેઓની રહેશે. એટલે કે આવતીકાલે આ TRB જવાનો હડતાલ ઉપર તેમની માંગણી લઈને ઉતરશે, પરંતુ તેની સાથે રાજ્યની અંદર જે TRB જવાનો સેવા આપી રહ્યા છે જે વિભાગમાં, તે વિભાગની અંદર પણ અસર સર્જાશે અને જેને લઈને શહેરીજનોને પણ ક્યાંક હાલાકી પડી શકે છે અને સાથે જે તે વિભાગને પણ હાલાકી પડી શકે છે. તે મામલે સરકાર હવે શું વિચારણા કરે છે તે જોવાનું છે, પરંતુ આ માંગ જે છે તેમની યથાવત છે ને તે માંગ ઉપર આવતીકાલે TRB જવાનોની હડતાલ જે છે તે જોવા મળી શકે છે.
જી જી આભાર દર્શલ, માહિતી આપવા બદલ.